ભારતીય વાયુસેના ભવિષ્યના પડકારોને પહોંચી વળવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. એટલા માટે જ વાયુસેના આ વર્ષે ત્રણ મોટા સૈન્ય અભ્યાસનું આયોજન કરવા જઈ રહ્યું છે. સંરક્ષણ અધિકારીઓએ જણાવ્યું હતું કે આ ત્રણ સૈન્ય અભ્યાસમાંથી પ્રથમ અભ્યાસ વાયુ શક્તિ બે હજાર ચોવીસનું આયોજન જેસલમેરમાં કરાશે. દરમિયાન Rafale, Sukhoi thirteen M K I Tejas, Mirage two zero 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 અને મિગ ટ્વેન્ટી નાઇન સહિત તમામ ઘાતક ફાઇટર એરક્રાફ્ટ તેમની આ તાકાત બતાવશે. મહત્વનું છે કે આ અભ્યાસ સત્તર ફેબ્રુઆરીએ આયોજિત થશે. ત્યારબાદ વાયુસેના દ્વારા ચાલુ વર્ષે એપ્રિલમાં ગગન શક્તિ અભ્યાસનું આયોજન કરાશે, જે દરમિયાન લદ્દાખથી હિન્દ મહાસાગર અને ભુજથી અરુણાચલ પ્રદેશ સુધી શક્તિ પ્રદર્શન કરાશે. આ અભ્યાસ વખતે લાંબા અંતરની હવાઈ સુરક્ષા પ્રણાલી એસ ફોર હંડ્રેડ અથવા તો સુદર્શનને પશ્ચિમ અને ઉત્તર એમ બંને મોરચે તૈનાત કરવામાં આવે તેવી અપેક્ષા છે. મળતી માહિતી અનુસાર ચાલુ વર્ષે જ ઓગસ્ટની આસપાસ જોધપુરમાં પ્રથમ મલ્ટીનેશનલ સૈન્ય અભ્યાસ તરંગ શક્તિ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવશે, જેમાં જર્મની, ફ્રાન્સ, ઇટાલી, અમેરિકા અને અન્ય મોટા મિત્ર દેશોની સેનાઓ ભાગ લઈ શકે છે. આ કવાયત આ વર્ષની વાયુસેનાની ત્રીજી મોટી કવાયત હશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.